તો કેમ છો મારા ભાઈઓ? તો ભાઈઓ, સ્વાગત છે તમારું આજના આપણા BGMI Gujarati gameplay વિડીયોમાં. અને આજે એકવાર ફરી ભાઈ આપણે આવી ગયા હતા બરફના ગામમાં અને આપણા ભેરુડા કોઈ ઓનલાઈન નહોતા, એટલે આપણે આમનામ ગેમ ચાલુ કરીને આ બધા રેન્ડમ આવ્યા છે. અને આગળની સાઈડ મારામારી ચાલુ, આપણા હાથમાં આવી યુએમપી. યુએમપી લઈને આપણે આગળ તો વહી ગયા, પણ હા એક ભાઈ દેખાણા, મોરે મોરો તો આને ન કહેવાય પણ ઠાઠે ઠાઠું આપી દીધું. ભાઈની બનાવી પૂરેપૂરી પેટી અને ભાઈ આગળ હજી ધડાધડી ફાયરિંગ થાય છે. હાલો અહીંયાથી નોક પીડ્યો છે, એક દેખાય તો છે, રિવાય કરવા કોક બેહે તો મારું. હા બેઠો. હાલો એક અને આ નોક, મફતનું કિલ એક લઈ લીધું, એકને નોકઆઉટ કર્યો છે.
नहीं रहे।
હાલે હાલ 3 નંબર હાલ, કપડા પહેર્યા વગરના બરફના ગામમાં થોડે બોલો ટાઈટ નહીં વાતી હોય ને. હાલો 1 2 3 1 2 3 નોક પીડ્યો. હાલો આવી ગયો એસિસ્ટ આવ્યો આપણો. ભેરું નો જ નોક હતો કે હું આ
मारो ना,
કાંઈ વાંધો નહીં, આપણો આ રહ્યો.
कोप नहीं लगता भैया,
અરે છોટા બચ્ચા, નાનો બચ્ચું બોલ્યું, બોલો મારી નાખ્યા, મર્યા નથી ભાઈ.
मर गए।
એ આગળ બંદા હે, 2 નંબર, 2 નંબર બંદા હે ઉધર.
आया
જા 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 લે, આવી દીધી મશીન ગન. ઉપર આવું છું તારો બદલો લેવા. શું એટલે એક અમારીથી કેન્સલ હરખું થાય તો એ આવી ગયો.
अरे कुछ मत करो, बाद में कर लेना, जब वो आएगा जब कर लेना ना।
મર્યો મર્યો રહી ગયો ભાઈ.
अरे यार वो उधर तो जाओ, जब मैच खत्म हो जाएगा में जाओ।
આવ કાળુ. ચાલો તો આપણે 2 નંબરનો બદલો તો આપણે લઈ લીધો કાળુભાઈને મારી. હવે બંદા બોર્ડ જેવો હરકત કરતો હતો બધો, પણ કાંઈ વાંધો નહીં. હજી આમાં કોક છે, ક્યાં છે દેખાતો નથી હેઠે. અરે અહીંયા હું તો કાળું, કેમ છે કાળું? ખબર નથી તને મારા હાથમાં ડીપી છે? જ્યારે જ્યારે મારા હાથમાં હોય ડીપી એટલે બંદાને કરાવી દઉં પીપી. હાલો આ ભાઈનું પીપી કરાવીને આપણે જેવા આગળ હોય જાય ને ભાઈ, જોઈ લ્યો અંદરથી ફાયરિંગ આવી ગયું. બે ના પગલા આવ્યા ભાઈ. ઉપર ઉપર ચડીને મારવો પડશે આને તો. એ હલવામાં બસ ઉતાર. એટલે એક આ કેન્સલ જ ન થાય મારે છે એ વાતે. એ લ્યો 3 નંબર ને નાખ્યો. એ આલે 3 નંબર, હું પણ ઘોડી થઈ જશો વારા ઘડીએ. એલા એ આવ્યો આવ્યો, બીજો આવી ગયો. આવી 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 એ ઉડીને ઉપરથી આવી ગયો. જીજાજીની પણ અહીંયા આગળ બનાવી દેવામાં આવશે પેટી અને એની સાથે ભાઈ 3 નંબરને આપણે કરી દેવી. ઉભો રહે 3 નંબર, સાકું મારું બસ થઈ જાવ ઊભો હાલ.
ओ जल्दी जाओ,
લે જાવ દે, નથી કરવો, હલી ગયો ને હવે નથી કરવો. હાલો તો અહીંયા ઇવેન્ટ તો ખાલી થઈ ગયું છે. આપણે ગાડી પડી, આ બસ ગાડી લઈને અહીંયાથી નીકળી જઈશું.
कॉपी कर नहीं कर
હવે જેવો ગાડીમાં બેસીને ભાઈ આગળ આવ્યો ને તો વાહે આવી ગયો એક ઘોડો, જોઈ લ્યો.
पता नहीं कहाँ कर नहीं रही
એક તો ગાડી ધુવાડા કાઢતી હતી, એમાં ભાઈ રે વાહેથી ભાઈ એવું માર્યું ને વાત કરો માં.
क्या है। उस दिन मैंने
એ ઓ એ ઉતરો હાલો દીધો દીધો.
Please recall me.
હજી એક હતો, ખાઈ ગયો ઘોડા પાસે. આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
4 નંબર
હાલો જુઓ,
मार रहा था।
13M professor ને આ ભાઈ હું નામ લઈને આવે કોને ખબર આવે. હવે તમને એમ લાગતું છે કે આજ મેં ડીપી કેમ હકાવી? તો ભાઈ ડીપી કારક કારક હકાવી પડે, કારણ કે આમાં આપણે થોડો ખર્ચો કરેલો છે.
4 નંબર
Awesome.
ખર્ચો એટલે આ બધું આવું હોય. હાલો તો અહીંયા આગળ ઇવેન્ટ તો ખાલી થઈ ગયું છે, આપણે નીકળી જવું આગળની સાઈડ.
Awesome.
અને ભાઈ જે લોકો અહીંયા સુધી વિડીયો જોયો, વિડીયોને લાઈક અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતી થવો તો ગુજરાતીને સપોર્ટ કરો મારા ભાઈ બંધો. મર્યા મર્યા મર્યા. એ બોટ તો બંધો હતો, લખણ તો બોટ જેવો હતા બધા. આ એક નોક કોનો પીડ્યો? દવા દેને આપણો દેશે. હાલો તો પૂરું કર્યું. હજી એકના પગલા આવે છે આગળથી ભાઈ, અવાજ આવે હળવો હળવો. હાલો બોમ્બથી પૂરું થઈ જવું તો એનું નહીં. હારો કેમ કરીને બેસી ગયો છે. એ બહાર નીકળ, રિવાય કરતો હશે. આ જો નીકળ્યો ઉપર. હાલો હવે ગયો. એ લે નો ફૂટ્યો. એ હા જો દીધો. ચા ભાઈ કેવા કેવા નામ લઈને આવે છે. એ આ કોણ? RJ27 મીવાર. હું નામ રાખે કોને ખબર છે કોઈ? હવે બોલાય તારા ભેરું બોલાય. એ છે કોઈ ભેરુડા તારા? એ કરી દો બીજું. હું આ રેન્ડમ મારા રમીને એટલે આવું થાય, શાંતિથી રમવું પડે યાર, કાંઈ બોલે નહીં. કાંઈ વાંધો નહીં. હાલો હવે અહીંયા સુધી સેવી તો આગળ લેતા જાય. હાલે 4 નંબર 2, એ 4 નંબર બેઠ. ઓય હેલો હેલો 4 નંબર. તો આવું થાય આ રેન્ડમ મારા રમવામાં. બેઠ ના હોય. હાલો બેઠો તો ખરો. એ આગળથી સ્નાઈપર ફૂટી. 4 નંબર આગે બંદે. એ ગાડી ગાડી ગાડી. ઓ સામને ઉડે, માર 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 માર. અરે ક્યાં 4 નંબર મારી નહીં કયો યાર. ગાડી આવી પાછળ ઉપર રાખું છું. એ ઓલાને બેહારીને લઈ જાય છે, ઉસકો બિઠા લીયા ભાઈ. એ ભૈયા ભૈયા હાલો જો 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 પાડી દીધો હો ભાઈ, સારું છું. લાય બહુ કોઈએ કાંઈ નથી જોયું બરોબર. હાલો આપણું કિલ તો આપણા ખાતે 14 કિલ સાથે આગળની સાઈડ. ચાલે 4 નંબર ગાડી में बैठ. હેલો 4 નંબર ચલ ચલ ચલ, ઉધર ઠોકતે હે ગાડી, ચલા જા. ઓય બેઠ ના બે. એ આ કોણ આવ્યો? ઓ હે પ્રો પ્લેયર આવ્યો. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. આને કહેવાય ભાઈડો, ગાડીની સામે ઊભો રહી જાય આમને મો. અને પેટીમાં છે કાંઈ? હેલ્મેટ આપણું લાલ થઈ ગયું છે અડધું. હા હેલ્મેટ મળી ગયું. હાલો ઈ પાછું લેવલ 3 નું ભાઈડો લઈને આવ્યો હો ભાઈ. હાલે 4 નંબર બેઠ ગાડી માં જા.
અરે લૂંટવું નથી, આ લૂંટણીયાને કેટલું લૂંટવું, બેઠ ને. હાલો બેહાડીને લઈ લેવી, મોરે મોરો આપી દેવી. હવે એ બંદા ઇવેન્ટમાં ઊભા છે, એક બંદો તો આપણે એનો ખાઈ ગયા. એ લેગ કેમ છું એટલું બધું? રૂકો, આઈના રહેવા દે, આઈના રહેવા દે ભાઈ, લેગ છું બહુ. પિંગ વહી ગઈ કે હું છું ખબર ન પડી. એ 4 નંબર નોક નો થતો મારો ભાઈ, નોક નહીં થતો. ના એ બહાર નીકળમાં. હા જોઈ લે, જોઈ લે, જા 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 ન્યા જા. બહુ પ્રો બનવા જાય, કપડાં પહેરવાની તો ઓલી નથી ને પાછો ન્યા જાય. નીકળતો નહીં બહાર હવે, જો ઓલો આવી ગયો. એટલે એક ગોળી નું હતું બોલો એને. એ વાહેથી પડી, ભાગો 4 નંબર ભાગ. બે હો બેસતોય નથી. 4 નંબર તો હેલ્યોય નહીં, ભાગો, હું ભાગું છું ભાઈ, ભાગો. જો 4 નંબરને દઈ દીધો ને, એટલે ભાગો એટલે હું ભાગતો નથી હો ભાઈ. તમને એમ લાગતું હશે કે ભાઈ જ્યાં ભાગતો નથી, આમ જો અમારી એસપી જો, હું ખાલી હિલિંગ કરવા હાટું આગળ જાઉં છું. હમણાં આપણે પાછું આઈને આવવાનું છે. હું પહાડીવાળા નો નીડા હોત ને તો આપણે એના તો પોગી રહેતી, મને એવું લાગતું હતું. પણ પહાડી ઉપરથી જે પડીને ભાઈ એણે આપણને લાલ કરી દીધા, પણ કાંઈ વાંધો નહીં. 4 નંબરને હજી ફિનિશ નથી કરતા, તો એને એમ કે હું બસાવવા આવીશ. આવું છું, 4 નંબર ઉભો રહે, હીલ કરી લઉં ખાલી, પછી તારી પાસે આવું જ છું. તને એમ નથી મરવા દેવાનો, તને તો એ તડપાવી તડપાવીને મારવાનો છે. એટલે એ બંદા મારશે, હું નહીં મારું. હાલો હિલિંગ કરી લીધું, હવે આપણે વૈયા જઈએ અહીંયા મોરે મોરો. તમને શું લાગી ગયું હું ભાગી ગયો એમ? ના ભાઈ ના, ગુજરાતી ભાઈ કોઈ દી ભાગે? હે, ભાગવાનું ન હોય. હાલ વૈયા હવે કેટલા છે તો આ આમ ગેરેજ દેખાય ને, ગેરેજની ઉપર ઉડીને ચડી જવાનું છે. ગાડી વાહે મૂકીને 4 નંબરને બસાવવાનું જ જવાનું કાંઈ. ગાડી અહીંયા મૂકીને ગેરેજની ઉપર નળિયા ઉપર ચડી જવાનું, પતરા ઉપર, અને અહીંથી ધબધબાટી બોલાવવાની છે. જો એ આ તો અહીંયા આવી ગયા. એ સરસ, લ્યો બઢિયા કામ કિયા. એકની ઉપર ચાર ચાર બંદા ચડી જાવ, શરમ રાખો કંઈક, શરમ રાખો. સારું હાલો ભાઈઓ, આજના વિડીયોમાં આટલું જ.